શ્રી કૃષ્ણ, જય વછરાજ. આજ છે રક્ષાબંધન, એટલે બધાને હેપી રક્ષાબંધન. અને આજ રાખડી હું તો બાંધવા જવાની નથી, કે મારા ભાઈ છે ને એ વિદેશ છે, ઇઝરાયલ છે, એટલે હું રાખડી બાંધવા નહીં જાય. એટલે એક કામ કોઈ હોય નહીં, પછી રોકું તો કાં નહીં કે જાઉં, ભાઈ આ હોય તો આપણે જઈએ રાખડી બાંધવા. અને મારી બીનઈ છે ને ઇઝરાયલ જ, એટલે એ પછી રાખડી બાંધી એક, એટલે હાલે.
હું તો આ બોલાવા એના ક્લાસમાં રોજ જઈને ભે ઊંઝા.
આજ રક્ષાબંધન હતી, મારી મોટી માઈ થાય ને મારા મામા હે ને હોહરા, એના બીનઈ થાય, ત્યાં જ રાખડી બાંધવા આવ્યા. અને મારા કાકાજી હોહરાની દીકરીઓ આવી ત્રણ રાખડી બાંધવા, પણ એની વિડીયામાં આવવું ને. નણદુ હોય ત્રણ એક નો અડધ્યો. એ બે બે પાછો રૂપિયા બે જ દેવાનો ને તો કે કાણી રાખડી બાંધી, રૂપિયો કઈ ન દીધો. એટલે આટો દેવા નણદુ આવી, વીડિયો કામ આવવા વાંધો. અર્જુન એક જ બિન હે, ઈ હે ઇંગ્લેન્ડ, એણી આ રાખડી મોકલી અર્જુન હાટુ. આ ભાભી રાખડી હે અને આ ભાઈની રાખડી હે, એ બે મોકલી અમારે બે હાટુ એક એક. કોઈ કરી જઈ ને.
યુવી, અમારા આ ગોવા લેવા જાવી. આ અર્જુનની બીન હે. બે બે કેટલા વીતની હે? બે, ત્રણ ને ચાર વીતની હે. બાંધે ની, બાંધે દે.
અભિન છે. બેટા,
બાય બાય.
સાંદલોન કર્યો હતી.
ખુશીને બાંધે દે, ખુશીને કે બાંધે દે.
આ અર્જુનની હોય ને કાકાની દીકરીઓ હે બધી, એને રાખડી બાંધવા આવી હોય. હા, મારા વિવાહ નહોતી આવી ને, મને તો સાંદલોન કરી દે તારી. લઈ, હું તો કરતા, હું તો કરતા.
કંચનને મોકલ દે.
આ બધી નામ છે. હવ કઈ નથી તો આના લુગડામાં સુરત હતા ને, મારે કોઈ નહોતી, આ રાખડી નથી. પીહુન બાંધવાની રાખડી.
લે કરે.
હા, એ દે દે. આ પ્રેમલાની આજ રાખડી બાંધા.
માં બીજેની આ રીતે.
હા.
હાર વાગ્યા દુખણાવે. તારો દિન ભાઈ તો રહી ગયો.
આ દિનિયા મેન દિનિયાને બાંધવાની, પેટનો દુખાવો મટી જાય.
તું બાંધી દે શાંતિ.
હમ.
હાલે ને દે ને દે, નાનું મોં હોય જાય. જય શ્રી.
મલક કામ કર્યું મારે વિચાર.
કામ તો કરું જ ને.
શું તો હાથ જેવું કે યો ના જમણી હાથ બાંધે ને.
હાથમાં તો જો મારે તો શું થઈ જાય.
પર લાવ રે. પેલા કઈ ગઈ.
રક્ષાબંધન હે ને તોય ખેતરમાં નેદવાનું હાલે. આ એમપી વાળા માણસ હે બધા, એની તો કઈ તહેવાર ને કઈ નહીં, હવે હાર 365 દી કામ જ કર્યા રાખે. કઈ કે એની ભાગ્યું રાખ્યું ને એટલે કામ પડ્યું હોય ત્યાં સુધી નિરાંત ન થાય. હાથમાં માથે પોરો ખાય, હાથમાં માથે દેખાતો દી પોરો ખાઈ ગયો. ત્યાં રક્ષાબંધન આ ખેતરમાં મનાવવા આવ્યા હે ત્યાં. ઈ કે કે હમણી તો રાખડી બાંધે જાય કે. હા તો બિચારી બારું મલક કામ કર્યું એની. એ કે આજ રક્ષાબંધન હે તો ઈ કે રાખડી અમે તો બાંધી નથી ને કોઈ બાંધે નથી દીધી. હું કે હાલો તો આગળ આવા લઈને. પછી બધાને રક્ષાબંધન હે ને રાખડી બાંધી દીધી. આ પાણીની ગાડીઓ ભર્યો ને પડખેથી ના કાંઠે ના બેહે ને બે ભાઈઓ. હું આ ઊભી નથી, નકર એકલા તો ન નાવા દેવાય આમાં, કાં કે આમાં જીવ જંતુ હોય ને કોઈ, અને રેઢા તા પોહાય નહીં. પાણી હે ઊંડું આગળ ત્યાં. બસ હાલો એવું ખડ વાઢવા જાવું ને, કાં કે ઢોરના ટાણા થતા થતા આવે ખડ ને વાઢેલા. પછી છોકરા ઘેર ગા ટીવી જોઈએ ને ઘડીક વાર તથા વઢાઈ જાય એકાદી મોટલી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય મિત્ર. હું ખડ વાઢવા પૂગેવી. ખડ તો ઘણું વઢાઈ ગયું, અડધી કલાક થઈ વાઢા હેણીથી. હું બે મોટલી વઢાઈ જાય ને તો આથી માર્ગમાંથી હારવું તો અહીં તો હલવું પડે. પછી કોક સડાવે તો ઘેર નાખી દેવાય છે. ઢુકડું ઢુકડું હોય ને હાંભા વાઢવા જઈએ ને તો પછી હરાય નહીં. ખડ તો ઢગલ્યા પડ્યું પણ વાઢવા વાળું નથી કોઈ. કોક વા નેદાઈ જાય ને એ તો એકાદો દી નેદવાનું હે. નેદાઈ જાય ને પછી એક દી બે દી કે 4-5 દી હાજાઈ હેઠા વાઢે ને બધું ભીહું ખડ નાખી દેવું. પછી પાછો મેં થાય ને તો રૂપારા હેઠા પાછા કોરે નવે હેઠા. આજ તો રક્ષાબંધન હે તો હું હાલો એ પરવારી મોડી મોડી હતી. મહેમાન ને આવ્યા હતા, વારા ફેરત્યા સાલું જોતા છોકરીઓ રાખડી બાંધવા આવ્યું હતું ને પાછા મારી મોટી માં ને હિંગડે થી ઈ આવ્યા હતા. ઈ મારા હહરા હે ને મારી મોટી માં એના બીન થાય, તે પછી ઈ એની રાખડી બાંધવા આવે અર્જુન ની. અને મારા કાકાજી હહરા ને છોકરીઓ હતું ઈ આવ્યું હતું, ત્રણ નણદુ હાહરે હે ઈ આવ્યું હતું. બહુ બેઠ્યું તા નહીં, બપોરોકની આવ્યું હતું. સા પાણી ન પીધા વિસાર્યું. ઈ કે પાસીઓ મેં આવી ગયું, પાસીઓ ત્યાં ઘાર નીકળે ગઈ હોય, મારું કઈ ધ્યાન નહીં.
આજે માંડવી નેદાઈ ગઈ ને તે સોખી સણટ જેવી થઈ ગઈ. એને હાંભી હે ને જો હાંભા દેખાય ના, થોડુંક રહ્યું હે, એકાદો દી થાય ને થોડુંક અડધોક વીઘો વીઘા જેટલી કટકી હે. રૂપારી માંડલી પાટલા હાવ ભૂટકે અસલની થઈ ગઈ કારી મળે. મારે હાલે જ નથી તો દોવા તો લાગે છે. અખીસ નીકળી જશે.
અને આખરી કીની હે માં? મારી રાખડી કઈ દેગો હે? તારી હે? એ મારી. મમ્મી
વાઢે ને ઢગલો કરી લીધો અજિયો કે હું માથે લઈ ને બિસારાને માથું દુખે હાજ તો એ પકાં રેવા દે, નકર મણી ચડાવ દે માથે.
બે ખોઈમાં પીગી તારી.
હે વાત જ બેવડી વરે. ઓયમાં તો હું કાજ ભીહું ની પણ રક્ષાબંધન હે ને તે બધી ભીહું રાખડી બાંધે તા, તે રાખડી બાંધતા બધી.
અરે ગલત થઈ ગઈ. આ ખાઈ.
આજ તો તડીકો નીકળ્યો છે, તબેલું રૂપાર અંજવારા પડે. દોવાના ટાણા થઈ ગયા બધી. આજે અજિયાને માથું દુખે ને તો બિચારા કે મમ્મી કે દોવા લાગો ને, પણ આજ હું થાકે ગઈ, હું હાલ દોવા લાગવાનું, માથું દુખે ફૂલ આજ સવારનું. આ બાજુ આ હે ને 6-7 મહિના થયા ભીની વ્યાણી એની અને 2-3 મહિનાનો ગાભ છે, તોય આ ભી બધી ભીહું છે ને સારું દૂધ કરે. અને એક પેલવેતરી ભીં છે ને અમારી, એને દોઢક મહિનો થયો વિયાણી એની, પેલવેતરી જ વિયાણી, પણ એ છે ને 9 લીટર દૂધ કરે પેલવેતરી ખરેલી. એનો એક દી હે ને અમે ફૂલ વિડીયો મૂકશું, દોતા હોય ને એનો આખો. બાકી એના ખાણ તૈયાર કરી લે. દોવાઈ ગયો હોય ને એના તગારા લઈને ખાણ તૈયાર કરી લે તું, ખોટી નો થારો.
આ ઓલી ભીંદ હોય ને આગળ, આ એનું દૂધ છે. હવારી હે ને વધારે કરે અને અટાણે કરે 6-7 લીટર જેવું. હમણાં હે ને થોડુંક ઓસેરું કરે. આ માખીયું બહુ હે ને એમાં ભીહું દૂધ ઓછા પડે જાય, કે માખીયું આપણી દોઈ એટલી ઘડી આપણી બેહવા ન દઈએ તો આખો દી આ માખીયું કી ભીહું રે હકતી હોય બિચારી, હા લોહી કાઢે એવી માખીયું કરડે. ધવાડીને ઘણી બધું કરીએ પણ બહુ ઘડીક વ્યુ જાય, પાછી એવી ની થઈ જાય. મંદિરે આવ્યા અટાણે દર્શન કરવા, સોમવાર હતી અને જરાક હે ને હાથ સાડા હાથ જેવું થયું ને આરતી થાય દાદાના મંદિરે. આ ઘેરથી હે ને પરવાર્યા નહીં ને કામ હતું ને જરાક મોડું થઈ ગયું, પણ આરતી થાય અટાણે બહુ સારું કહેવાય કે આરતીના ટાઈમે પૂગ્યા. આ પાણી તો રૂપારું અસલ ઈવે હું સલો સલ ભર્યો હજે.
સારી આપી મને આજે. રાખડી બાંધી નથી.
હું ને મારી મમ્મી આવ્યા દાડે દર્શન કરવા. આ શું વારે એ વાટું 7 વાગે. તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.